Bharuch જિલ્લા જેલ ખાતે સિવિલ હોસ્પિટલ ભરૂચના સહયોગથી વિવિધ રોગના તજજ્ઞ ડોક્ટરશ્રીઓ દ્વારા આજે તારીખ 1/10/2025ના રોજ સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રીની 75મી વર્ષગાંઠ નિમિત્તે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત રાજ્યની તમામ જેલોમાં સઘન આરોગ્ય ચકાસણી કાર્યક્રમ વિનામૂલ્યે ચલાવવાનું હોય, જે સંદર્ભે પોલીસ મહાનિર્દેશક ડોક્ટર KLN Rao સાહેબની સૂચના અને માર્ગદર્શનથી અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે સિવિલ હોસ્પિટલ ભરૂચના સહયોગથી વિવિધ રોગના તજજ્ઞ ડોક્ટર શ્રીઓ દ્વારા આજ રોજ તારીખ 1/10/2025ના રોજ સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં વિવિધ તજજ્ઞશ્રીઓ હાજર રહ્યા હતા. મેડિકલ કેમ્પમાં બંદીવાન ભાઈઓ બહેનો તેમજ ફરજ પરના અધિકારી કર્મચારીઓએ ભાગ લીધો. વિવિધ તજજ્ઞ દ્વારા ચકાસણી કરી દવાઓ પૂરી પાડવામાં આવી. સદરુ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. કેમ્પમાં જેલ અધ્યક્ષ NP Rathod દ્વારા ઉપસ્થિત રહેલ વિવિધ રોગના તજજ્ઞશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. Bureau report, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.